નમસ્તે ફ્રેન્ડ્સ, હું છું પૂનમ અને મારી ચેનલ જસાણી ક્રિએશનમાં સ્વાગત છે તમારું. મેં પહેલા વિડીયોમાં બતાવેલું કે ડ્રેસ પરથી ડ્રેસનું માપ કેવી રીતે લેવાય. આજે હું બતાવીશ કે માપ છે એનાથી ડ્રેસનું કટિંગ કઈ રીતે કરાય. જે માપ લીધું હતું આપણે એના ઉપરથી કટિંગ કરવું. જો તમે મારો એ વીડિયો ના જોયો હોય તો પહેલાં એ વીડિયો જોઈ લેજો, કેમ કે એ વીડિયો જોશો તો જ આ વીડિયો વધુ સમજાશે. એ આગળના વિડીયોની લિંક મેં મારા ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે જઈને જોઈ શકો છો. જે ફ્રેન્ડ્સ પહેલી વખત મારી ચેનલમાં આવ્યા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરીને બતાવજો કે તમને વીડિયો કેવા લાગે છે. હવે કટિંગ સ્ટાર્ટ કરીએ તો એના માટે મેં અઢી મીટર કાપડ છે અને એક ઘડીમાં વાળી લેવાનું છે. આને સરખું કરી રાખવાનું છે, એવું લાગે તો પ્રેસ કરી દેવાનું છે. પહેલા વિડીયોમાં જોયેલું કે ડ્રેસ પરથી ડ્રેસનું માપ કેવી રીતે લેવું અને આ માપ પહેલા વિડીયોનું છે. આજે એ માપનું કટિંગ કેમ કરવું તે બતાવીશ. અહીં ઘડીનું માપ કેટલું રાખવું તે હું તમને કહીશ. તો સીટની પહોળાઈ હોય એનો બીજો ભાગ કરી અને એમાં ત્રણ ચાર પ્લસ કરી દેવાનું છે. તો અહીં અઢાર છે સીટનો ભાગ અને એનું અડધું નવ આવે છે, તો એમાં ત્રણ ચાર ઇંચ રાખી અને એટલું ઘડીનો ભાગ રાખી દેવાનો છે. હવે આપણે નીચેનો ઘેર જોવાનો છે. નીચેનો ઘેર છે અઢાર, તો એના અડધા નવ ઉપર નિશાન કરી લેવાનું છે અને દોઢ આપણે એક્સ્ટ્રા સિલાઈ માર્જિનનું રાખી દેવાનું છે. હવે જોઈએ આપણે લંબાઈ. અહીં મારી લંબાઈ ફૂલ આવે છે. લંબાઈ જેટલી હોય એમાં આપણે દોઢ પ્લસ કરવાનું છે. હવે લેશું આપણે શોલ્ડર. તો જેટલું શોલ્ડર હોય એનો બીજો ભાગ કરી અને નિશાન કરવાનું છે. અહીં મારા શોલ્ડર છે બાર, તો છનું આપણે માર્ક કરશું. અહીં થોડે નીચે પણ આપણે છનું નિશાન કરી લેવાનું છે. હવે જોવાનું છે મૂંઢો. તો મૂંઢો છે આપણો છ, તો ઉપરથી શોલ્ડરથી આપણે છ ઇંચે નિશાન કરી લેવાનું છે અને સીધી લાઈન કરી લેવાની છે. હવે જોવાનું છે આપણે ચેસ્ટની પહોળાઈ. અહીં ચેસ્ટની પહોળાઈ છે અઢાર, તો એનું અડધું આવે છે નવ, તો નવ ઇંચનું આપણે માર્ક કરી લેશું અને દોઢ ઇંચ આપણે એક્સ્ટ્રા સિલાઈ માર્જિનનું રાખવાનું છે અને સીધી લાઈન કરી અને જોઈન્ટ કરી લેશું. હવે લેવાનું છે કમરની લંબાઈ. તો અહીં કમરની લંબાઈ છે બાર, તો શોલ્ડરથી આપણે નીચે સુધી બારે નિશાન કરી લેશું. અને હવે કાપાની લંબાઈ લેવાની છે એટલે કે સીટ, તો તે છે એકવીસ, તો શોલ્ડરથી નીચે આપણે એકવીસે માર્ક કરી લેશું અને એ બેઉને આપણે સીધી લાઈન કરી લેશું.
હવે લેવાની છે કમરની પહોળાઈ. પહેલાં આપણે લંબાઈ લીધી, હવે આપણે પહોળાઈ લેવાની છે કમરની. તો કમરની પહોળાઈ છે પંદર. તો પંદરનું અડધું આવે છે સાડા સાત, તો સાડા સાતે માર્ક કરી લેશું અને દોઢ ઇંચ આપણે એક્સ્ટ્રા સિલાઈ માર્જિનનું રાખી દઈશું. હવે કાપાની પહોળાઈ લેવાની છે, તો કાપાની પહોળાઈ છે અઢાર. તો અઢારનું અડધું કરશું આપણે નવ ઇંચ અને નવ ઇંચે આપણે માર્ક કરી લેશું અને દોઢ ઇંચ આપણે એક્સ્ટ્રા સિલાઈ માર્જિનનું રાખી દઈશું. હવે આ બેઉ નિશાનને આપણે જોઈન્ટ કરી લેશું. નીચેના ઘેર સાથે પણ સીટના માપને પણ જોઈન્ટ કરી લેશું, સીધી લાઈન કરી લેશું. હવે મૂંઢા આકારનું કરવાનું છે, તો અહીં ખૂણામાંથી એક ઇંચનું માર્ક કરવાનું છે. અહીં શેપ આપવાનો છે. ઉપરથી મેજર ટેપને થોડી વાળી બેન્ડ કરી અને અહીંયા આપણે વચ્ચેથી રાઉન્ડ શેપ આપવાનો છે અને ત્યાંથી માર્ક કરી લેશું. આ થઈ ગયો પાછળનો ભાગ. હવે મૂંઢાનો નીચેનો ભાગ છે, તો ત્યાં અડધો ઇંચે નિશાન કરી અને રાઉન્ડ કરી લેશું. આ થઈ ગયો આગળનો મૂંઢો અને હવે અડધો ઇંચ શોલ્ડર ડાઉન કરી લેશું. હવે ગળાનું માપ લેવાનું છે, તો અહીં ગળું આપણે અઢીનું રાખશું અને આગળનું ગળું છે પાંચ ઇંચ, તો નીચે નીચે આપણે લંબાઈ પાંચ ઇંચનું ગળું રાખશું. અહીં તમારે જેવો શેપ આપવો હોય તે તમે આપી શકો છો. હવે આ નિશાન છે એના ઉપર આપણે કટ કરી લેશું, જેવું છે તેવું જ. આ મૂંઢાનું કટિંગ છે એ પાછળના ભાગનું થયું છે, આગળનું હજી બાકી છે તે આપણે જોયું જશે. હવે અહીં સીટના ભાગમાં થોડા કટ લગાવી દઈશું અને કમરના ભાગમાં પણ થોડો કટ લગાવી દઈશું અને ઉપર ગળાનું જે અઢીનું નિશાન કર્યું છે ત્યાં પણ આપણે કટ લગાવી દઈશું. હવે આ એક ભાગ આપણો રેડી થઈ ગયો છે. હવે બીજા ભાગનું કટિંગ કરશું. પાછળના ભાગ માટે આપણે કાપડને આ રીતે ફોલ્ડ કરવાનું છે એક વખત અને એની ઉપર આપણે કટિંગ કરેલો ભાગ રાખી દેવાનો છે. એક જ સરખું કરવાનું છે. હવે જેવું છે તેવું જ આપણે કટિંગ કરી લેશું. મૂંઢામાં અને ગળામાં ફેરફાર કરવાનો છે, પણ એ આપણે પછી જોઈ લેશું.
હવે અહીં પણ આપણે કટ કરી લેશું, જેમ આગળના ભાગમાં કરેલા હતા તેમ. હવે આ પાછળનો ભાગ છે અને આ છે આગળનો ભાગ. તો આગળના ભાગમાં આપણે મૂંઢો કટ કરવાનો છે. તો એના માટે આપણે આ જે નીચે નિશાન કરેલું હતું, રાઉન્ડ શેપ આપેલો હતો, તે આપણે કટ કરી લેશું. એટલે આ થઈ જશે આપણો આગળનો ભાગ. આ રીતે બંને ભાગના કટિંગ થઈ ગયા છે. હવે આપણે સ્લીવનું કટિંગ કરવાનું છે. તો એના માટે આપણે કાપડને ડબલ ફોલ્ડ કરીને રાખવાનું છે, કારણ કે બે સ્લીવ એકી હારે કટ કરવાની છે એટલે ડબલ ફોલ્ડ કરીને રાખવાનું છે. અહીં આપણી સ્લીવની લંબાઈ છે પંદર ઇંચ. તો નીચે પટ્ટી વાળવાનું રાખી અને ઉપર થોડું શોલ્ડરે સિલાઈનું રાખી, એટલે ટોટલ આપણે દોઢ વધારવાનું છે, એટલે પંદર ને સોળ, સાડા સોળ આપણે લેવાનું છે. હવે બાયની મોરી લેવાની છે. તો બાયની મોરી છે પાંચ ઇંચ, તો આપણે પાંચ ઇંચ ઉપર નિશાન કરી લેશું અને એક ઇંચ આપણે એક્સ્ટ્રા સિલાઈનું લેશું. હવે બાયની પહોળાઈ જોવાની છે, તો આ રીતે આપણે માપવાનું છે. અહીં જે મૂંઢાનો શેપ છે તેને આ રીતે આપણે માપી, રાઉન્ડમાં માપી અને તેની પહોળાઈ લેવાની છે. તો અહીં આવે છે આઠ ઇંચ, તો માર્ક કરી લેશું આઠ પર અને ઉપરથી આપણે ત્રણ ઇંચ એક્સ્ટ્રા નિશાન કરી લેશું અને એ બેઉને આપણે સીધી લાઈન જોઈન્ટ કરી લેશું. હવે ઉપરથી મૂંઢાનો શેપ ક્રોસમાં આપવાનો છે, તો ઉપરથી આઠ ઇંચનું નિશાન આપણે કરવાનું છે અને અહીં આપણે શેપ આપવાનો છે સ્લીવનો. પાછળનો શેપ અને આગળનો શેપ બંને આપી દેવાના છે. કટિંગ પછી કરી લેશું આપણે અને દોઢ ઇંચ આપણે એક્સ્ટ્રા સિલાઈનું રાખી દેવાનું છે. હવે આ નિશાનને મોરીના નિશાન સાથે જોઈન્ટ કરી લેશું. હવે જેવું છે તેવું જ આપણે નિશાન ઉપર કટ કરી લેશું. હવે અહીં વચ્ચે પણ આપણે કટ કરી લેશું. હવે સ્લીવને ખોલી લેશું અને આ આગળનો ભાગ અહીં જે ડ્રો કરેલો છે તેને આપણે કટ કરી લેશું. આ ભાગ પાછળ જોઈન્ટ કરવાનો હોય છે અને આ જે ખાડાવાળો ભાગ છે એ આગળનો થઈ ગયો. આ આપણું સ્લીવનું કટિંગ થઈ ગયું છે. આ બે આગળ પાછળના ભાગ.
આ ગળું ડિઝાઇનવાળું કરવાનું છે તો એ હું નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. આ વિડીયોમાં બતાવીશ તો વીડિયો લાંબો થઈ જશે. હવે આપણે અસ્તરનું કટિંગ કરવાનું છે, તો એના માટે જે બચેલું કાપડ છે એ જ લેવાનું છે. એને ડબલ ફોલ્ડ કરી અને આપણે લેશું અને જે કટિંગ કરેલો પાર્ટ છે એને આપણે એની ઉપર રાખી દઈશું અને એક ઇંચ જેટલું વધુ રાખી અને નિશાન કરી લેશું અને પછી એને કટ કરી દઈશું. આ આપણું ઇનર કટિંગ થઈ ગયું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ ઇઝી મેથડથી શીખવાડ્યું છે. તમે આ વીડિયો જોઈને ઇઝીલી શીખી શકશો. આગળનું ગળું કટિંગની ડિઝાઇન કેવી રીતે કરવું એ નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ, કેમ કે કેનવાસ કટિંગ કરવું, કેમ ડિઝાઇન બનાવવી, તો એ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, વિડીયોને લાઇક કરજો. Thank you, thanks for watching, bye bye.